નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ચર્ચા થઈ રહી છે અત્યારે કે પુરુષોત્તમ રૂપાલા જે છે તે ક્ષત્રિય સમાજની માફી માંગશે. એકવાર તો માફી માંગી ચૂક્યા છે, પરંતુ ક્ષત્રિય સમાજનો ગુસ્સો ક્યાંય પણ રોકાવાનું નામ નથી લઈ રહ્યો. સી આર પાટીલ આજે મધ્યસ્થી કરવા ગયા હતા, પરંતુ તેમાં પણ કોઈ મેળ નથી ખાધો. હજી સુધી આ આખા મુદ્દા ઉપર કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા જે છે તે નથી આવી બીજેપી તરફથી, પરંતુ આ બાજુ ક્ષત્રિય સમાજ હજી પણ એટલો જ ગુસ્સામાં છે. સાથે ભારતીય જનતા પાર્ટીમાં પહેલી વાર એવું થઈ રહ્યું છે કે આટલી બધી સીટ ઉપર ક્યાંક ને ક્યાંક અલગ અલગ જગ્યાએ ક્યાંક ઉમેદવારને લઈને, ક્યાંક ઉમેદવારની ને લઈને પત્રિકાઓ વહેંચાઈ રહી છે. આ દરેક મુદ્દા ઉપર આપણી સાથે આજે ચર્ચા કરવા માટે જોડાઈ ગયા છે નવજીવન ન્યૂઝના prashant dayal. પ્રશાંતભાઈ, આપનું સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં. પ્રશાંતભાઈને આપે navjivan news પર જોયા જ હશે. પ્રશાંતભાઈને પૂછીએ કે શું લાગી રહ્યું છે આપને પુરુષોત્તમ રૂપાલાના આ આખા મુદ્દાની અંદર? શું ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાને માફ કરી દેશે ચૂંટણી પહેલા? અને જે રીતે દાનસિંહ મોરીવાળો કેસ થયો હતો, જે તમે જ એને રિપોર્ટ કર્યો હતો, કે આ વખતે પણ એવું જ કંઈક થઈ જશે?
બે વસ્તુ છે. એક તો પહેલા આપણે પુરુષોત્તમભાઈ માટે વાત કરીએ. એટલે પુરુષોત્તમભાઈએ જે કંઈ નિવેદન કર્યું છે અને પછી એમણે ફેરવી તોડ્યું છે, પણ હું એવું કહીશ, પુરુષોત્તમભાઈ વિનાશકાળે વિપરીત બુદ્ધિ જેવું આખું કામ.
હમ
એમને આ પ્રકારના નિવેદનો કરવા, લોકો તાળીઓ પાડે, થોડીક અતિશયોક્તિ પણ લાગશે, પણ પુરુષોત્તમભાઈ છે ને એ હાર્દિક પટેલની મોટી આવૃત્તિ છે. હાર્દિક પટેલને પણ જેમ ટોળું જોઈને પ્રમાણ ભાન નથી રહેતું એવું પુરુષોત્તમભાઈને થાય છે. પુરુષોત્તમભાઈ અને મારા વચ્ચે સામ્યતા એવી છે કે અમે બંને અમરેલીના વતની છીએ, પણ પુરુષોત્તમભાઈને ટોળું જોયા પછી પ્રમાણ ભાન ન રહ્યું અને પછી એમણે આખી વાત બદલી. પણ એમને એ સમજ નહોતી કે મોગલો અને મહારાજાઓ વચ્ચે ઘણું અંતર હોય છે. પછી એમણે એવું કીધું, ના ના, અમે તો આ મુસલમાનો માટે વાત કરતા હતા, ક્ષત્રિયો માટે વાત નહોતી. અત્યારે ક્ષત્રિય નારાજ છે. આવો જ બે હજાર સત્તરની ચૂંટણીમાં તે કહ્યું એમ ભાવનગરમાં પણ દાનસંગ મોરીનો પ્રશ્ન આવ્યો હતો. હવે આવી બધી લડાઈમાં આવો એક પ્રશ્ન અમરેલીમાં પણ આવ્યો હતો, જ્યારે નિર્લિપ્ત રાય સામે પણ ત્યાંના કાઠી સમાજે આંદોલન કર્યું હતું. આવા આવી આવી ઘટનાઓ જ્યારે ઘટે છે, એમાં આપણે અત્યારે વાત કરીએ ભાવનગરના દાનસંગ મોરી કેસમાં. દાનસંગ મોરી અને એમને જે રીતના પ્રતાડિત કરવામાં આવ્યા હતા, ત્યારે દરેક જગ્યાએ આ દરેક સમાજમાં આ પ્રકારના રાજનેતાઓ હોય છે, જે લોકો પોતાને સમાજના નેતાઓ ગણાવે છે અને આ સમાજના નેતાઓ પછી સરકાર સાથે સોદાઓ કરતા હોય છે, પોતાના કામ કઢાવી લેતા હોય છે. આવા નેતાઓ છે, દરેક સમાજમાં છે. ક્ષત્રિય સમાજમાં પણ આવા નેતાઓ છે જે સરકાર સાથે સંવાદ કરશે અને આખરે મને ખબર છે કે ઘીના ઠામમાં ઘી ઢળશે ને કંઈ થવાનું નથી.
ઘીના ઠામમાં ઘી ઢળશે, પરંતુ જે રીતે પુરુષોત્તમ રૂપાલાને બદલવાની માંગ કરી રહ્યા છે ક્ષત્રિય સમાજ, અને ક્ષત્રિય સમાજ એમાં બી આજે ઘણા એવા લોકો છે જે લોકો એવું કહી રહ્યા છે કે જો જાહેર મંચ પરથી આ વાક્ય બોલાવ્યું તો જાહેરમાં માફી માંગવામાં આવે. એટલે શું એ માફી ફરીથી માંગી લેશે? કારણ કે પહેલા માફી માંગતો વિડીયો એમને જાહેર કરી દીધો, પણ હવે આપને લાગે છે કે ફરીથી માફી માંગી લેશે અને આખી વસ્તુ, અને જો માફી નથી માંગતા તો ક્યાંક એવું તો નહીં થાય ને કે એક બાજુ ક્ષત્રિય સમાજ થઈ જશે, એક બાજુ પાટીદાર થઈ જશે અને આ સમાજ ડિવાઈડ થઈ જશે?
પહેલી વસ્તુ તો એવી છે કે કોઈ પણ પોલિટિકલ પાર્ટી ને ખાસ કરી આપણે વાત કરી છે ભાજપ, કે ક્ષત્રિયના દબાણને કારણે ઉમેદવાર બદલે એવું તો હું માનું છું કે પાર્ટી કોઈ દિવસ એ નહીં કરે. સવાલ માફી માંગવાનો છે તો રાજનેતાઓ માટે કોઈ પણ પાર્ટીનો રાજનેતા હોય અને માફી માંગવામાં સંકોચ નથી હોતો, કારણ કે એમના માટે એમની પ્રાયોરિટી સત્તા હોય છે અને સત્તા હોય ત્યારે જાહેરમાં માફી માંગવાની પણ એમને કંઈ નાનમ નથી હોતી. એમના માટે તો આ મને એવું લાગે છે રૂટીન કામ છે, પહેલા બોલવું અને પછી માફી માંગી લેવી.
હમ
તો વખત આવશે જો બહુ દબાણ વધશે તો રૂપાલા જાહેરમાં પણ માફી માંગી લેતા અચકાશે ને એવું મને લાગે છે.
કારણ કે જો જોવાઈ જોવા જઈએ તો તમને એવું લાગે છે કે આ પહેલા ગીગા ભમ્મરનું એક સ્ટેટમેન્ટ આવ્યું હતું, એ પણ સમાજ માટેનું સ્ટેટમેન્ટ હતું જેમાં આહિર ગઢવીની વાત કરવામાં આવી હતી.
હમ હમ
પુરુષોત્તમભાઈનું આ સ્ટેટમેન્ટ આવ્યું એ ક્ષત્રિય માટેની વાત. આ સમાજને વચ્ચે લાવીને ક્યાંક પોતાની પબ્લિસિટી કરતા હોય એવું.
બહુ કમનસીબી છે કે હવે આપણે સમાજ એટલે સમાજ એટલે હું જ્યારે સમાજ શબ્દનો પ્રયોગ કરું છું ત્યારે હું ક્ષત્રિય સમાજ, પાટીદાર સમાજ, આહિર સમાજ એવું નથી કહેતો. સમાજ એટલે આપણે બધા જ છે, જેમાં તું પણ છે, હું પણ છું, આ ગુજરાતના કે આ દેશના બધા જ લોકો છે. આપણે એ સમાજની વાત જ નથી કરતા, આપણી કમનસીબી છે. આપણે જાતિગત વાત કરીએ છીએ અને જાતિગત વાત કરીએ છીએ ત્યારે માત્ર આપણે સ્વાર્થી બની જઈએ છીએ કે આપણા સમાજનો વિચાર કરીએ છીએ.
હમ
અને એટલે જ આપણે જોઈએ તો રાજપૂત સમાજની હોસ્ટેલ ખુલે છે, પાટીદાર સમાજની હોસ્ટેલ ખુલે છે, આહિર સમાજની, ભરવાડ સમાજની, આવી હોસ્ટેલો ખુલે છે. કેમ એવી હોસ્ટેલ નથી ખુલતી કે અહીંયા તમે જે કોઈ ભણવા માંગતું હોય એના માટે અમારા દ્વાર ખુલ્લા છે? એટલે આપણે જાતિને એમાં સંકુચિત થતા જઈએ છીએ ધીરે ધીરે. આપણે એવું કહીએ છીએ કે આપણે વિકાસશીલ લોકો છીએ, પણ આપણે વિકાસશીલ જરા પણ નથી. આપણે બહુ જ સંકુચિત મનના લોકો છીએ અને આવું સંકુચિતતા નું જ આ પરિણામ છે.
પણ એક બાજુ દાદા જ્યાં આગળ પ્રધાનમંત્રી Narendra modi વિકાસની વાતો કરી રહ્યા છે, ભારતને ગ્લોબલ લેવલ પર લઈ જવાની વાતો કરી રહ્યા છે, પણ તમે જુઓ ભાજપે જ્યારે ઉમેદવાર અનાઉન્સ કર્યા તો જ્ઞાતિના સમીકરણ જોયા. જો જ્ઞાતિના સમીકરણ ના જોયા તો મનસુખ માંડવિયાને ભાવનગરથી જ ટિકિટ આપી દેત ને.
ગોપી, આપણે વિકાસશીલ લોકો છે અને આપણે જાતિના સમીકરણો નથી જોતા એવું જરાય નથી. હું અમારા પણ એક પ્રોગ્રામમાં એવું કહી ચૂક્યો છું કે આપણે બહુ જ કટ્ટર લોકો છીએ. આપણે ધર્મના મામલામાં પણ કટ્ટર છીએ, આપણે જાતિના મામલામાં પણ કટ્ટર છીએ, અને એટલા માટે ભારતનું જે રાજકારણ છે, આપણે વાત કરીએ પહેલી જે ચૂંટણી થઈ આપણી પચાસ સુડતાલીસ અડતાલીસ પછી આપણે આગળ વધ્યા, આપણે માત્ર જાતિગત રાજકારણને પ્રાધાન્ય આપ્યું છે કે મારી જ્ઞાતિનો, મારી જાતનો, મારા ધર્મનો કોણ માણસ છે એને હું મત આપું છું. અને આજે પણ એનો અર્થ એવો થયો કે હજી એ પકડ એટલી મજબૂત છે આપણા મન ઉપર, આપણી ઉપર, કે આપણે એમાંથી હજી છૂટી શકતા નથી. એટલે નરેન્દ્રભાઈ વાત ભલે ગમે તે કરતા હોય, છેલ્લે નરેન્દ્રભાઈને પણ ચૂંટણી જીતવાની હોય ત્યારે વિકાસ બાજુ પર મૂકીને રામ અને રહીમના નામનો જ ઉપયોગ કરવો પડે છે. એટલે નરેન્દ્રભાઈ વિકાસની વાત કરે પણ એ ક્યાં ધર્મની પકડમાંથી છૂટી શક્યા છે?
હમ વાત સાચી છે, કારણ કે એ ક્યાં ધર્મની પકડમાંથી છૂટી શક્યા છે. સાથે ભારતીય જનતા પાર્ટીની અત્યારની પરિસ્થિતિની વાત કરું તમારી સાથે, અત્યારની પરિસ્થિતિને લઈને શું કહેશો? કારણ કે મેં તો મારા જર્નલિઝમમાં પહેલી વાર જોયું છે કે આ પ્રકારનો વિરોધ જે છે એ ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળ્યો છે.
હા ગોપી, એ વાત સાચી છે કે આપણે ભાજપને સળંગ સત્તા મળી હોય એવો સમયગાળો જોઈએ તો સૌથી પહેલા તો નેવુંમાં સંયુક્ત સરકારમાં સત્તા મળે છે. જનતા દળ ગુજરાત અને ભાજપ સંયુક્ત રીતે સરકાર બનાવે છે. સરકાર લાંબી નથી ચાલતી, રામ જન્મભૂમિના મુદ્દે સરકાર પડી જાય છે. ફરી પંચાણુંમાં સરકાર બને છે અને છ મહિનામાં ફરી વખત તૂટી જાય છે. ફરી વખત સુરેશભાઈની સરકાર બને છે અને એ લગભગ સવા વર્ષ ચાલે છે અને એ પણ તૂટી જાય છે. ભાજપની સત્તા અઠ્ઠાણું થી સળંગ ચાલી રહી છે. અઠ્ઠાણું થી લઈ બે હજાર ચોવીસ સુધી ક્યારે આટલા પ્રમાણમાં વિરોધ મેં આ ભારતીય જનતા પાર્ટીમાં નથી જોયો. મને એવું લાગે છે કે આ દબાવી રાખેલી સ્પ્રિંગ જે છે શિસ્તના નામે, એ હવે સ્પ્રિંગ છટકી રહી છે. જો આ સ્પ્રિંગને જલ્દી સાચવી લેવામાં આવશે, નિયંત્રણમાં લેવામાં આવશે તો સારું છે, નહીં તો સત્તા આવ્યા પછી પણ આ પાર્ટીનું ધનોત્પનોત નીકળી જાય તેવી સ્થિતિ નિર્માણ થઈ છે.
તમને લાગે છે, કારણ કે તમે તો કોંગ્રેસનું પણ સત્તા જોઈ છે, હાલાકી મને કોંગ્રેસની સત્તા યાદ નથી, ત્યારે હું બહુ નાની હતી, કોંગ્રેસની સત્તા પણ જોઈ છે, એટલે મેં એવું સાંભળ્યું છે તમારા જેવા પત્રકારોના મોઢે કે કોંગ્રેસ પણ આ લેવલ પર પહોંચી હતી અને કોંગ્રેસમાં પણ આ જ રીતની પરિસ્થિતિ ઉદ્ભવી હતી. આ અત્યારે એવી જે જેના પછી કોંગ્રેસ આટલા વર્ષ સત્તામાં નથી પાછી આવી શકી.
કાયમ એટલે સંપત્તિ જ ઝઘડો કરાવે છે જે આપણે કહીએ છીએ એવી સ્થિતિ અહીંયા. હવે એવું છે કે આજે આટલો લાંબો સત્તાનો ગાળો થયો એના કારણે એવું છે કે સત્તા ફરી વખત મળવાની છે એ પણ બધાને ખબર છે. કોંગ્રેસ વાળાને ખબર છે કે આપણે જીતવાના જ નથી એવું માનીને એમણે હથિયાર મૂકી દીધા છે. એટલે તમે ટિકિટ આપો તો પણ કોંગ્રેસના નેતાઓ ના પાડ્યા કરે છે કે અમારે નથી લડવું. એનાથી ઉલટું ભારતીય જનતા પાર્ટીમાં છે કે સત્તા મળવાની છે અને એટલા માટે હવે આ ઝઘડો ચરમસીમાએ પહોંચ્યો છે. જ્યાં સુધી ગુજરાતની અંદર Narendra modi કે Amit Shah હતા ત્યાં સુધી તેમનો એક ખોફ આ શિસ્તના નામે કંટ્રોલમાં રાખતો હતો કાર્યકરોને કે નેતાઓને, પણ હવે એ લાંબો ગાળો થઈ ગયો છે, તે દસ વર્ષથી અહીંયા નથી, એના કારણે આ સ્પ્રિંગ છટકી છે. અને જે સ્થિતિ કોંગ્રેસની હતી એવી સ્થિતિ છે અત્યારે. એટલું તમને એવું લાગશે કે હજી તો શરૂઆત છે, પણ આ બહુ નાજુક ગાળો છે. જેટલો જલ્દી આની ઉપર ભારતીય જનતા પાર્ટીના નેતા કે સી આર પાટીલ કંટ્રોલ મેળવે એટલું સારું છે. તકલીફ ભારતીય જનતા પાર્ટીમાં એવી છે કે બધા જ નેતાઓ પોતાને Narendra modi સમજે છે અને Narendra modi જેવી એરોગન્સી દાખવે છે. પછી એ
હમ
સી આર પાટીલ હોય, જીતુ વાઘાણી હોય, પુરુષોત્તમ રૂપાલા હોય, કોઈ પણ હોય, હું આ નામ ગણાવું છું ખાલી, એ બધામાં જે પ્રકારની એરોગન્સી, હું તો એવું છું, વોર્ડ વોર્ડનો કાર્યકર હોય ને, વોર્ડ પ્રમુખ હોય, એની એરોગન્સી પણ Narendra modi જેવી. હવે હું કાયમ કહું છું કે એરોગન્સી માત્ર નરેન્દ્ર મોદીને પરવડે, તમને નહીં પરવડે, કારણ કે તમારે ઘણા બધા કામ કરવાના છે, તમારે ઘણા બધા વ્યવસાય કરવાના છે. આ સ્થિતિમાં આ એરોગન્સી ન ચાલે, પણ પાર્ટી એરોગન્ટ થઈ ગઈ છે. હવે એરોગન્સી કાર્યકર ક્યાં સુધી સહન કરશે? અને આપણે જેમ ઈડરમાં જોયું, આ એરોગન્સી જ નડી ને, રમણ રમણલાલની એરોગન્સી જ નડી.
હમ અને તમારું શું માનવું છે, સાબરકાંઠામાં જે રીતનો વિરોધ થઈ રહ્યો છે અને ખાસ કરીને ભીખાજીના સમર્થકો આજે પણ રોડ ઉપર ઉતર્યા હતા, એટલે ક્યાંક સી આર પાટીલ પણ ભીખાજીને બે દિવસ થઈ ગયા, ભીખાજી કમલમ પર આવ્યા, પાછા સાબરકાંઠા પહોંચી ગયા, ત્યાં આગળ એક આખી ટીમ ભારતીય જનતા પાર્ટીએ પહોંચી જેમાં બબાલ થઈ રમણલાલ વોરાની અને એમની ટીમ, હજી સુધી કંટ્રોલ નથી મેળવી શક્યા, એટલે ક્યાંક હવે સિચ્યુએશન કંટ્રોલ બહાર છે.
આમાં એવું છે ગોપી, તમારા કંટ્રોલ તમે કોનો મેળવી શકો? કંટ્રોલ આપણને બંનેને પણ કંટ્રોલ કરવાની સરકારની ઈચ્છા છે.
હમ
આપણે એમના કંટ્રોલમાં એટલે નથી આવતા કે આપણે કશું લેવું નથી. જે દિવસે આપણને લેવાની ઈચ્છા કે સરકારને આપવાની ઈચ્છા થશે એ દિવસે આપણે કંટ્રોલમાં આવી જઈશું. તો જે લોકો ભારતીય જનતા પાર્ટીમાં પણ એવું જ છે કે જે લોકોને કંઈ લેવું છે, જેમની ટિકિટ કપાયા પછી પણ એ લોકો એવું કહેશે કે ભાઈ આ પાર્ટી બહુ મહાન છે, કારણ કે એમને લેવાનું હજી બાકી છે. પણ જે સામાન્ય કાર્યકર છે, સામાન્ય કાર્યકરને કંઈ તમારી પાસેથી અપેક્ષા જ નથી. તેને એવું લાગે છે કે તેને આખી જિંદગી આ પાર્ટીમાં ખુરશીઓ સાફ કરી છે અને શેતરંજીઓ પાથરી છે, અને પાર્ટી પછી હવે આવા આયાતી માણસોને કે જે તમને ગાળો આપતા હતા એવા લોકોને તમે સિંહાસન ઉપર બેસાડવાની વાત કરો, તમે એવું કહો છો કે હવે તમે આ લોકોને ખભે બેસાડી આ નેતાઓને કરો, તો આ બધું જ આ પાયાના લોકોને તો કઠી રહ્યું છે.
તો સાથે પાયાના લોકોને જે કટી રહ્યું છે, ખાસ કરીને કારણ કે હવે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર માટે એ લોકો પોતે એવું કહેવાય છે કે ગાભા મારું કાર્યકર જે રીતે સંબોધિત કરવામાં આવી રહ્યા છે, આ દરેક વસ્તુ ક્યાંક પાર્ટીના પાયાને હલાવી દેશે.
આમ તો એક કુદરતનો નિયમ છે કે જે બહુ ઉપર જાય પછી એટલા જ ઝડપથી નીચે પડે છે. આવી રીત મેં કોંગ્રેસની સ્થિતિ પણ જોઈ. ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતમાં કોંગ્રેસ ક્યારે હારી? તો જ્યારે એ પીક ઉપર આવી, એકસો ઓગણપચાસ બેઠકો એને મેળવી.
કોઈ પાર્ટી આટલી બેઠકો ત્યાં સુધી નહોતી મેળવી અને એકસો ઓગણપચાસ મેળવી પંચ્યાસીની અંદર અને નેવુંમાં એનો નંબર તેત્રીસ થઈ ગયો હતો. તો આણે એકસો છપ્પન મેળવી લીધી ને હવે આજ બીજા જે પાછળ પૂંછડા જોડાયા છે, આ ઇલેક્શન પહેલા સી આર પાટીલ એવું કહેતા હતા કે એકસો બ્યાસી જીતીશું, તો મને લાગે છે આ બધાને લઈ લે તો એકસો બ્યાસી થઈ જશે. પણ આ એનો આ એની હવે પડતીનો નો સમય શરૂ થયો છે. આ પાર્ટી કોલેપ્સ થશે, આ વખતે સત્તા પણ મળી જશે, લોકસભા પણ આ લોકો જીતી જશે. પણ મને એવું લાગે છે કે ગુજરાત માટે કે દેશ માટે આ એમને હવે છેલ્લી તક પ્રજા આપી રહી છે. એટલે લોકો લોકો તો નહીં તોડે, લોકોનો કે બહુ હોતો નથી રોલ, પણ મને એવું લાગે છે કે આ જ પાર્ટી અંદર અંદર ઝઘડીને પૂર્ણ થઈ જશે.
છેલ્લી તક હમ જી દાદા. તમે અંદર અંદર ઝઘડવાની વાત કરો છો તો ક્યાંક તમને લાગે છે કે ફરીથી હજુરિયા ખજુરિયા વાળો સમય પણ આવી શકે, કારણ કે તમે તો એ સમયને રિપોર્ટ કરેલો છે.
હજુરિયા ખજુરિયા એટલા માટે નહીં આવે કારણ કે ગુજરાતનો જ્યાં સુધી સવાલ છે, ગુજરાતમાં હવે એવો કદાવર નેતા ગુજરાત ભાજપ પાસે નથી.
હમ
એટલે હું કદાવર નેતા કહું છું કે જે રીતના મની મસલ્સ પાવરથી પહોંચી વળે, ત્યારે શંકરસિંહ વાઘેલા હતા જે પહોંચી વળતા હતા, જેની પાસે પૈસા પણ હતા, તાકાત પણ હતી, રાજકીય સમજ પણ હતી, સોશિયલ ફેબ્રિક્સ પણ ખબર પડતી હતી અને દિલ્હી સુધીના સંપર્કો હતા. Narendra modi ને Narendra modi એ પોતાના શાસનમાં જે સૌથી મોટું કામ કર્યું છે એવું છે કે પોતાના કોઈ પણ નેતાને એણે એક હદ કરતા મોટો થવા જ દીધા નથી. હવે તમે મોટા જ નથી થયા, તમે માત્ર તમારી કોન્સ્ટિટ્યુશનના લીડર થઈ ગયા છો, તમે પાર્ટી લીડર નથી. અત્યારે તો એવી સ્થિતિ નિર્માણ થઈ ગયેલી છે કે Narendra modi ના નામે તમે ચૂંટાવો છો, કાલ તમે એક પથ્થર બતાડી દો અને કે આ પથ્થર લોકસભા લડી રહ્યો તો પથ્થર પણ ચૂંટાઈ જાય છે. તો આ સ્થિતિ ઘાતક છે ને. એટલે બળવો નહીં થાય એ પણ ચોક્કસ છે, બળવો થશે, અંદર અંદર ઝઘડા થશે, બળવો એ પ્રકારે નહીં થાય કે સરકારનું પતન થાય. એટલે હજુરિયા ખજુરિયા જેવું કોઈ શક્યતા નથી.
સાથે આજે એક નવી ચર્ચા એ પણ આવી કે જે પાંચ સીટો ઉપર અત્યારે પેટા ચૂંટણી થવા જઈ રહી છે, તો અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા આ બંનેને મંત્રી પદ પણ આપવામાં આવે, કેબિનેટનું વિસ્તરણ થશે, આવી પણ એક ચર્ચા આવી રહી છે. તો આપને શું લાગી રહ્યું છે કે જો અર્જુન મોઢવાડિયાને મંત્રી બનાવે તો ક્યાંક આ ભાજપના એવું કહી શકાય કે બળતામાં ઘી હોમવાનું કામ થાય?
ચોક્કસ બળતામાં ઘી હોમવાનું કામ, નારાજગી તો ભયંકર છે આ મામલે. જાહેરમાં ભલે કોઈ નહીં બોલતું હોય, પણ નારાજગી તો છે કે જે લોકો આપણને ભરપૂર ગાળો આપતા હતા, જે લોકો આપણી સામે આખી જિંદગી લડ્યા, જેમણે આપણને રંગાબિલ્લા કહ્યા, હવે રંગાબિલ્લા કરનારને તમે માનભેર લઈ આવો છો, કેસરિયા કરાવો છો, ટિકિટ આપો છો.
હમ
હવે એનો અર્થ એવો થયો કે પોરબંદરની અંદર અર્જુનભાઈની તમે ટિકિટ આપો એટલે બાબુભાઈ બોખીરિયાનું પૂરું થઈ ગયું.
હમ
હવે બાબુભાઈ શાંત તો નહીં રહે ને, એમને કઈ બહુ આનંદ થયો હશે અર્જુનભાઈના આગમનથી, એવું તો ન જ હોય ને. બાબુભાઈની જગ્યાએ આપણે આપણી જાતને મૂકીને પણ જોઈએ તો બહુ સ્વાભાવિક છે કે બાબુભાઈ અને બાબુભાઈના સમર્થકો નારાજ હશે. આવું દરેક કોન્સ્ટિટ્યુન્સીમાં થઈ રહ્યું છે ને, જ્યાંથી આ આયાતી માલ આવી રહ્યો છે એ બધા જ લોકો નારાજ છે. પણ દરેક જણ સમયની રાહ જુએ છે, કારણ કે બધાને એવું લાગે છે હજી અમારો સમય આવ્યો નથી. સમય આવશે ત્યારે લોકો બોલશે ને તલવાર પણ ઉપાડશે. એટલે જ કહું છું કે આ અંડર કરંટ છે ને પાર્ટીનો, એ ખતરનાક છે.
આ ચૂંટણીમાં અસર કરશે?
પાર્ટીમાં અંડર કરંટ છે.
ચૂંટણીમાં અસર કરશે?
મને ચૂંટણીમાં, લોકસભાની ચૂંટણીમાં એ અસર નહીં દેખાય અથવા એની અસર ઓછી દેખાશે.
ઓકે,
હું એવું માનું છું કે લોકસભામાં ભારતીય જનતા પાર્ટી આટલા વિરોધ વચ્ચે પણ ગુજરાતની અંદર છવ્વીસમાંથી છવ્વીસ બેઠક લઈ જશે.
જીતી જશે.
તારા કલીગ છે ઉજ્જવલ, એની સાથે અમારી બે દિવસ પહેલા ચર્ચા ચાલતી હતી અને ઉજ્જવલ એવું માને છે કે છવ્વીસ બેઠક નહીં આવે અને હું એવું કહેતો હતો કે છવ્વીસ આવશે, કારણ કે આ જે વિરોધ કરનારા લોકો છે એને પ્રજાને નાતો જ નથી રહ્યો, કનેક્ટિવિટી જ નથી.
હમ
તો પાંચ, પચીસ, પચાસ કે સો કે હજાર લોકો રોડ ઉપર આવે એનાથી લાખો મતદારો પ્રભાવિત થાય એવું નથી બનતું. એટલે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો આવશે સાચું. હવે સવાલ છે, આજે વિધાનસભાનું બાય ઇલેક્શન છે અને જ્યાં જ્યાં આ આયાતી લોકો ચૂંટણી લડી રહ્યા છે, મને ત્યાં થોડોક ડાઉટ લાગી રહ્યો છે કે એને નુકસાન થઈ જાય અને અનપેક્ષિત પરિણામ કોઈ આવી જાય તો નવાઈ નહીં.
હમ તો એક વસ્તુ એ પૂછું છું દાદા.
અને આમાં તો આ તો નરેન્દ્રભાઈ છે, અમિતભાઈ છે, તમને કોંગ્રેસમાંથી લઈ લીધા, તમને ટિકિટ આપી દીધી અને પછી આ જ લોકો તમને હરાવી પણ દે, એમાં પણ આવું કરી શકે છે આ લોકો કે તમારું રાજકારણ પૂરું કરી નાખે.
હમ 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 અલ્પેશ ઠાકોરનું જેવી રીતે થયું હતું રાધનપુરમાં.
એટલે હા, એટલે અર્જુનભાઈ અને સીજે ચાવડા હારી જાય એટલે નરેન્દ્રભાઈ હરાવી દે જાતે માથે ઉભા રહીને, તો એ નવાઈ નથી.
રાજકારણ જે સામ દામ દંડભેદ કંઈ પણ થઈ શકે અહીંયા.
બધું બધું
એક સવાલ એ બી છે.
તે કહ્યું એમ અલ્પેશ અલ્પેશ ઉદાહરણ છે જ એનું.
હા, પણ
હમ કારણ કે અલ્પેશ હતો ત્યારે લીલી પેનથી સહી કરવાની વાત કરી દીધી.
<laughs> અરમાન તો બહુ બધા હતા અને આજે અર્જુનભાઈના અરમાન પણ ખુલી ગયા હશે, કારણ કે મંત્રીમંડળ વિસ્તરણની વાત થવા લાગી. પણ
ના, મંત્રીમંડળ તો વિસ્તરણ કરવું જ પડશે ને.
પણ સામે કોંગ્રેસ એટલી મજબૂત નથી દેખાતી. આ મજબૂત કોંગ્રેસ એની જાતે કારણ કે બનવું પડશે કે પછી લોકો ધીરે ધીરે જોડાશે ને બની જશે? કારણ કે ભારતીય જનતા પાર્ટીનો એ સમય પણ તમને યાદ છે કે જ્યારે બહુ નાના કાર્યકર્તાઓથી ખાનપુરની અંદર આ ઓફિસ ચાલતી હતી.
નહીં, એટલે ભાજપની પણ એવી સ્થિતિ હતી કે ભાજપની પણ કોઈ ટિકિટ લેવા તૈયાર નહોતું થતું. અને એવો સમય હતો ભાજપનો કે જનસંઘનો કે તમે પાનના ગલ્લે કોઈ ઉભા રહેલા માણસને એવું કહેતા કે ભાઈ ચૂંટણી લડી લે ને, તો કોઈ ચૂંટણી લડવા તૈયાર નહોતું.
અત્યારે કોંગ્રેસની સ્થિતિ એવી છે કે એક ટીબી હોસ્પિટલની અંદર એક પેશન્ટ પથારી વશ પડ્યો છે અને ડોક્ટરે કીધું છે હવે બસ હવે મરવાનો છે, અને એક સુંદર કન્યા આવી એના ગળામાં હાર પહેરાવીને એવું કહે કે હું તારી સાથે લગ્ન કરીશ. એવું આ ગુજરાતની પ્રજા આ પથારીએ પડેલા માણસને હાર પહેરાવીને એવું કહે કે કાલથી તું મારો રાજા છે, એવું કંઈક થાય તો જ, બાકી પેલું ડેડ બોડી ઉઠવાની નથી.
ડેડ બોડી ઉઠવાની નથી તો સામે કોમ્પિટિટર નહીં હોય તો કઈ રીતે લોકોને ઓપ્શન બી તો જોઈએ છે ને.
છતાં છતાં કોંગ્રેસ કોંગ્રેસ માટે આશાનું આશાની વાત કે એક સારું વાત એવી છે કે કોંગ્રેસનો એક પણ નેતા તારા ઘરે તે કોઈ દિવસ પ્રચારમાં આવેલો જોયો? મારી ઘરે પણ નથી આવ્યો. તો કોંગ્રેસના નેતા કોને ત્યાં પ્રચાર કરે છે એ જ ખબર નથી પડતી. છતાં પણ આટલા ઇલેક્શનો હારવા છતાં પણ કોંગ્રેસનો જે વોટ શેર છે એ જળવાઈ રહ્યો છે. કોંગ્રેસના વોટ શેર તો છે જ, એને જે સિક્યોર વોટ છે એ તો ઘટતા નથી. તમે આદિવાસી બેલ્ટમાં જાઓ તો હજી પણ લોકો ઇન્દિરા કોંગ્રેસના નામે કોંગ્રેસને ઓળખે છે.
હમ.
તો કોંગ્રેસ છે, કોંગ્રેસ માટે આશા એટલા માટે છે કે મેં કહ્યું ને એમ, એક દિવસ પ્રજા આવીને હાર પહેરાવી દેશે કે જેવો છે તું એવો મારો છે, ચલ હું તને સત્તા આપું છું. એટલે કોંગ્રેસની મહેનતથી સત્તા મળે ગુજરાતમાં એવું હું નથી માનતો. પ્રજા થાકીને, અને એટલા જ માટે જે કોંગ્રેસમાં રહ્યા છે એ લોકો પણ એ જ રાહ જોઈ રહ્યા છે કે મહેનત શું કામ કરવી, પ્રજા ક્યારેક તો થાકશે, ત્યારે આપણે જ છીએ ને.
વાત સાચી છે, કારણ કે જે રીતે આદિવાસી વિસ્તારોની વાત કરું દાદા, તો આદિવાસી વિસ્તારોમાં તો અત્યારે પરિસ્થિતિ તમે જુઓ તો કોંગ્રેસ ક્યાંક એવું લાગે તમને કે કોંગ્રેસ એક્ટિવ થઈ ગઈ છે. એમાં બી રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા જે નીકળી એ પછી છોટાઉદેપુર હોય કે આખો જે એ બેલ્ટ હતો એ બેલ્ટમાં એવી તમને એક લાગે કે ના, ખરેખર આમ થોડી ઇફેક્ટ તો થઈ છે કે સાવ નીરસ હતા નેતાઓ એના કરતા થોડા જાગૃત અવસ્થામાં આવ્યા. તમને લાગે છે કે
નહીં, હું હું એક એ જ કહેવા માંગુ છું કે તમે અર્જુનભાઈને લઈ લો, સીજે ચાવડાને લઈ લો, અમરીશ ડેરને લઈ લો, બરાબર? આ પ્રજા તો ભાજપની ઈચ્છતી નહોતી ને, એમના જે મતદારો હતા એ તો ભાજપને મત આપવા માંગતા નહોતા ને, એમણે તો કોંગ્રેસને મત આપેલો. એટલે તમે અર્જુન મોઢવાડિયા કે અમરીશ ડેર કે સીજે ચાવડાને ભાજપમાં લઈ લો, એનો અર્થ એવો તો થયો નથી કે આ મતદારો હવે તમારા થઈ ગયા છે. તો આ મતદાર તો નારાજ જ છે ને, એને મતદાર ભાજપથી નારાજ હતો માટે તો અર્જુનભાઈ ચૂંટાયા હતા.
હમ.
તો એવું માની લેવાનું કોઈ કારણ નથી કે કોંગ્રેસ સાફ થઈ ગઈ છે ને કોંગ્રેસ જલ્દી સાફ થશે એવું મને નથી લાગતું. અને આ તે રાહુલની વાત કરી, રાહુલ ગાંધીની, એની યાત્રાની અસર ચોક્કસ છે.
અને સાથે એક વાત, કારણ કે આમ જોવા જઈએ તો જેટલી જે જે રીતે ગુજરાતનો એક કાંડ જે છે પત્રિકા કાંડ, જે અત્યારે ધવલ પટેલની વિરુદ્ધમાં વલસાડમાં ચાલી રહ્યો છે, પહેલા સી આર પાટીલને લઈને પણ થયો હતો, ત્યારે તો એને દબાવી દેવામાં આવ્યો, પણ હવે આ વસ્તુ તમને એવું લાગી રહ્યું છે કે બીજેપીથી આઉટ ઓફ કંટ્રોલ થઈ રહી છે આ ડેમેજ કંટ્રોલ પ્રોસેસમાં?
આમાં આમાં એવું છે ગોપી, પત્રિકા પત્રિકા કાંડ છે ને એ આમ એ આમનો જન્મજાત સ્વભાવ છે આ પાર્ટીનો.
જે બીજે
તો ધવલ પટેલની વાત કરે છે કે પ્રદીપસિંહ વાઘેલાની વાત કરે છે, પણ આ એ જ પાર્ટી છે કે જેણે સંજય જોશીની પણ પત્રિકા અને સીડી બનાવી હતી. એટલે આ પત્રિકાઓ તો ચાલતી જ રહેશે, આ એમનો મૂળભૂત સ્વભાવ છે, એમના ડીએનએમાં અમને મળેલું છે કે આ પ્રકારની પત્રિકા બનાવો, આ પ્રકારની સીડી બનાવો. આ જ પાર્ટીએ હાર્દિક પટેલની પણ સીડી બનાવી હતી ને,
હમ
બરાબર? અને પછી એ જ હાર્દિકને પાછો પાર્ટીમાં લઈ લીધો. તો આવું બધું ચાલતું રહેશે, ચૂંટણી છે ત્યારે ચાલે છે ને પછી આ પછી અત્યારે ફૂલ ટાઈમ બિઝનેસ છે આ પત્રિકાનો. મને એવું લાગે છે આ લોકો આવા હાયરે કરતા હશે માણસો કે તમે અમને પત્રિકા લખી આપો, અને પછી ઇલેક્શન પૂરું થઈ જશે એટલે બધું પાછું ભૂલાઈ જશે જલ્દી.
અચ્છા, તમને લાગે છે ચૂંટણી પતશે એટલે બધું હતું એવું ને એવું નોર્મલ થઈ જશે, કે આ ભાજપમાં એક ચિંગારીની શરૂઆત છે?
પછી કોઈ ઘટના ટ્રિગર થવી જોઈએ, અચાનક કંઈ નહીં બને. કોઈ ઘટના એવી બનવી જોઈએ કે જે ટ્રિગર કરે પાર્ટીને અને આખા રાજ્યને ટ્રિગર કરે એવી ઘટના તો હું મને દેખાતી નથી કે કોઈ થાય અને પાર્ટીમાં બળવો થાય ને પાર્ટી બે ભાગમાં વહેંચાઈ જાય, એવું મને લાગતું નથી. કોન્સ્ટિટ્યુન્સી વાઇઝ કે અલગ અલગ ઘટનાઓ ઘટતી રહે અને આ પાર્ટીને ડેમેજ થતું રહે.
અત્યારે જે ડેમેજ થયું છે, આ ડેમેજમાં તમને લાગે છે કે PM Modi આવે અને બધા કહે છે કે PM Modi આવીને વિક્ટરી સિમ્બોલ દેખાડે એટલે જે બધી નારાજગી હતી એ બધી દૂર થઈ જાય છે, આ વખતે એ શક્ય બનશે?
તને શું લાગે છે?
તમને પૂછું છું.
એ જાદુઈ બાબા આવશે, લાકડી ફેરવશે અને જાદુ થઈ જશે.
જાદુઈ બાબા છે.
હમ માસ હિપ્નોટાઇઝર છે.
હમ ચલો દા હા,
એને ખબર છે કે મારા નામે મારા નામે મત મળે છે, તમારા નામે નહીં.
અને કદાચ એટલે જ ભાજપમાં ગમે તેટલો વિરોધ હોય ક્યાંય લોકો સુધી એની ઇમ્પેક્ટ જે છે એ આવતી નથી નેતાઓ સુધી,
વાત સાચી છે, વાત સાચી છે,
કારણ કે રામના નામે પથ્થર તરી જાય છે એમ. આ જે વાત છે એ ખુદ પરેશ રાવલ બોલ્યા હતા કે રામના નામે પથ્થર તરી જાય છે એમ મોદીના નામે હું જીતી જાઉં છું.
વાત સાચી છે.
અને નેતાઓ પણ
તને તારા વિસ્તારના કોર્પોરેટરનું નામ ખબર છે? મને પણ નથી ખબર, છતાં એ લોકો ચૂંટાય.
વાત સાચી છે, કારણ કે
અને છતાં આપણે છતાં મને એવું લાગે છે કે છતાં આપણે મત પણ આપીએ છીએ.
હા, ચલો દાદા, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
તો આ હતા prashant dayal. આપને મારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો.